નમસ્કાર મિત્રો મિત્રો ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. આંગણવાડી કાર્યકર અને તેડાગરની ભરતી બે હજાર પચીસ માટેના આજથી, એટલે કે આજે તારીખ આઠ આઠ બે હજાર પચીસ, આજથી એની જાહેરાત આવી ગઈ છે અને જિલ્લા વાઇઝ, ઝોન વાઇઝ એના ઓનલાઈન ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે, જેની છેલ્લી તારીખ છે ત્રીસ આઠ બે હજાર અને પચીસ. તો આ ભરતી વિશે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવાના છે, એની શું સૂચનાઓ છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો એના માટે મિત્રો, આપણે ગૂગલ ક્રોમમાં જઈશું. અહીંયા તમારે સર્ચ કરવાનું છે E H R M S Gujarat. આટલું લખી અને તમે સર્ચ કરશો એટલે સૌથી પહેલાં જ ક્રમે તમને એક વેબસાઇટ જોવા મળશે આંગણવાડી ભરતી માટેની. એના ઉપર ક્લિક કરી અને આપણે આ વેબસાઇટને ઓપન કરી લઈશું. અહીંયા આ રીતનો તમને એક ઇન્ટરફેસ જોવા મળશે, જેમાં ઉપર તમે અહીંયા જોઈ શકો છો રિક્રુટમેન્ટનો એક ઓપ્શન છે. તો આ રિક્રુટમેન્ટ ઉપર આપણે ક્લિક કરવાનું છે અને અહીંયા એપ્લાયના જે ઓપ્શન છે એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. તો આંગણવાડીની જે જાહેરાત ભરતી છે એ અહીંયા તમને જોવા મળશે. મિત્રો, જાહેરાતનું નામ અહીંયા જિલ્લા વાઇઝ આપવામાં આવેલું છે. અહીંયા જોઈ શકો છો સુરત અર્બન, અમદાવાદ, વડોદરા, ગીર સોમનાથ, ડાંગ. આ રીતે તમારો જે કોઈ જિલ્લો હોય એ અહીંયા તમારે જિલ્લા વાઇઝ એની જાહેરાત જોઈ લેવાની છે. તો અહીંયા નવ હજારથી વધુ જગ્યાઓ માટેની આ ભરતી જાહેર થઈ ગઈ છે, એની સૂચનાઓ પણ આવી ગઈ છે, એના માટે ઓનલાઈન ફોર્મ ભરવાના પણ શરૂ થઈ ગયા છે. અહીંયા તમે જે તે જિલ્લાની સામે જોઈ શકો છો એપ્લાય, અહીંયા અરજી કરો એટલે અરજી કરવા માટેનું ઓપ્શન આપવામાં આવેલું છે, એપ્લાય કરી અને ત્યાર પછી એની બાજુમાં તમે જુઓ તો જાહેરાત કરી અને એક પીડીએફ આપેલી છે, ત્યાં તમે આ ભરતી વિશેની તમારા જે તે જિલ્લાની જાહેરાત જોઈ શકો છો. સૂચનાઓ જોવા માટે અહીંયા વ્યૂ ઉપર ક્લિક કરી અને તમે સૂચનાઓ જોઈ શકો છો, ડિટેલ્સ આપેલી છે અને જે તમારે સ્વઘોષણા પત્રક આપવાનું છે એ અહીંયા આપવામાં આવેલું છે. તો આપણે એક એક અહીંયા સ્ટેપ બાય સ્ટેપ વિગતો જોઈશું. અહીંયા જાહેરાત, માનો કે તમારે વડોદરા જિલ્લાની કે અમદાવાદની જાહેરાત જોવી છે, તો અહીંયા અમદાવાદની સામે જે જાહેરાત પીડીએફ આપેલી છે એના ઉપર આપણે ક્લિક કરી લઈશું. તો અહીંયાથી એ જાહેરાત ઓપન થઈ જશે અને એને તમે અહીંયા આ રીતે જોઈ શકો છો. તો આ અમદાવાદ નગરપાલિકા અને અમદાવાદ જિલ્લા માટેની જાહેરાત છે. તો અહીંયાથી તમે સંપૂર્ણ એની સૂચનાઓ વાંચી શકો છો અને જોઈ શકો છો. ત્યાર પછી અહીંયા સૂચનાઓ આપવામાં આવેલી છે ભરતી સંબંધિત, તો જે તે સૂચનાઓ તો જોવા માટે આપણે સૂચનાઓ પર ક્લિક કરીશું. તો આ ભરતી માટે જે અગત્યની સૂચનાઓ છે તમે અહીંયાથી જોઈ શકો છો. આ સૂચનાઓ આપણે નેક્સ્ટ કોઈ વિડીયોમાં જોઈશું ડિટેલ્સમાં. જો કોઈ પ્રશ્ન હોય તો તમારા એ પ્રશ્નોનું સમાધાન આપણે એ આવતા વિડીયોમાં જોઈશું. ત્યાર પછી અહીંયા જગ્યાની વિગતો આપવામાં આવેલી છે, તો જગ્યાની વિગતો જોઈએ, ડિટેલ્સ ઉપર ક્લિક કરીશું તો અહીંયાથી પણ તમે જગ્યાની વિગત અમદાવાદ શહેરી અહીંયા જોઈ શકો છો. આંગણવાડી કાર્યકર માટેની જે જગ્યાઓ છે એ બાવન, આંગણવાડી હેલ્પર માટેની બાણું, આ રીતે જે તે જિલ્લાના નામ ઉપર તમે ક્લિક કરશો એટલે એની અંદર પણ તાલુકા વાઇઝ આ રીતે તમને જગ્યાઓ જોવા મળશે. જે તે તાલુકામાં કેટલી જગ્યાઓ છે, ત્યાં પણ કોઈ ગામડું હોય તો ગામ વાઇઝ તમને અહીંયા પંચાયત વિભાગ વાઇઝ જગ્યાઓ જોવા મળશે. તો આ રીતે તમે જગ્યાઓની માહિતી જોઈ શકો છો. ત્યાર પછી અહીંયા જે વધારાની વિગતમાં સ્વઘોષણા લખેલ છે, ત્યાંથી તમારે જે સ્વઘોષણા પત્રક આપવાનું છે એ એના ઉપર ક્લિક કરી અને તમે સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ એના માટેનો લેટર અહીંયા જોઈ શકો છો. અને એની નીચે છેલ્લે તમને આ રીતે સ્વઘોષણા પત્રક સેલ્ફ ડિક્લેરેશનનો નમૂનો જોવા મળે છે. તો આની તમારે પ્રિન્ટ કરી લેવાની છે. અહીંયા સંપૂર્ણ વિગતો ભરવાની છે. અહીંયા તમારું મુજબ લગ્ન પહેલાં જે નામ હોય એ અહીંયા લખવાનું છે. તમારું લગ્ન થયેલ હોય એના પછી જે તમારું આધાર કાર્ડમાં અત્યારે નામ ચાલતું હોય આ નામ લખવાનું છે. અહીંયા જન્મ તારીખ, ગામ, તાલુકો અને જિલ્લો. તો આ રીતે તમારે આ ફોર્મ ભરી લેવાનું છે. અને નીચે અહીંયા સ્થળ, તારીખ, સહી અને પૂરું નામ, ત્યાર પછી તમારા આધાર કાર્ડનો અહીંયા નંબર લખવાનો છે. તો આ રીતે તમે સ્વઘોષણા પત્રક પણ ભરી શકો છો. ત્યાર પછી અહીંયા અરજી કરો એપ્લાયનો જે ઓપ્શન છે એના ઉપર ક્લિક કરી અને તમારે અરજી ફોર્મ ભરવાનું રહેશે. તો એના વિશે માત્ર એપ્લાય કરશો એટલે ફોર્મ આ રીતે ખુલી જશે. ત્યાં ડિક્લેરેશન આપવાનું છે, I agree કરી અને તો એના ઉપર ક્લિક કરીશું અને ત્યાર પછી તમારી સંપૂર્ણ વિગતો આ રીતે જે તે જિલ્લા વાઇઝ ભરવાની રહેશે. તમારું રજિસ્ટ્રેશન થશે, ઓટીપી જશે અને ઓટીપી મોબાઈલ નંબરનો નાખ્યા પછી તમારું ફોર્મ ઓપન થશે, એ ભરવાનું રહેશે. મિત્રો, ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એનો વીડિયો પણ આપણે એક બનાવીશું, એ જોઈ અને તમે તમારું ફોર્મ તમારી જાતે જ ભરી શકો છો. જો અમારી પાસે તમારું ફોર્મ ભરાવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર ઉપર તમે અમારો સંપર્ક કરી અને અમને વોટ્સઅપ ઉપર તમારા ડોક્યુમેન્ટ્સ મોકલી શકો છો, તો તમારું ફોર્મ ભરાઈ જશે. તો આ રીતે પણ તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આંગણવાડી ભરતી માટેના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. અત્યારે માત્ર તમારે તમારો રહેઠાણનો પુરાવો ખાસ મેળવી લેવાનો રહેશે મામલતદાર કચેરીએથી. તો તમે મામલતદાર કચેરી જનસેવામાંથી તમારો રહેઠાણનો પુરાવો ખાસ મેળવી લેશો. પોલીસ સ્ટેશનનો દાખલો પણ તમારે રજૂ કરવાનો રહેશે કે કોઈ તમારે ફરિયાદ કે કંઈ બાકી નથી. તો આ રીતનો પોલીસ સ્ટેશનનો અને દાખલો અને તમારો જે રહેઠાણનો પુરાવો છે એ પણ તમે મેળવી શકો છો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ ભરતી અંગેની માહિતી. વધુ નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.